ભાભર તાલુકાના મોતીસરી ગામે ગોગા મહારાજના મંદિરમાં 1.90 લાખના છત્તરના મૂર્તિઓની ચોરી થઈ. ભાભર વિસ્તારમાં અવારનવાર ગોગા મહારાજના મંદિરોએ તસ્કરોએ ટાર્ગેટ બનાવતા હોય છે. ત્યારે અગાઉ પણ ભાભર તાલુકાના ખારા ગામે આવેલા ગોગા મહારાજના મંદિરમાં ચોરી થઈ હતી. ત્યારે કુવાડા ગામે પણ ગોગા મહારાજના મંદિરે ચોરી થઈ હતી અને વધુ એક ગોગા મહારાજના મંદિરે તસ્કરોએ ટાર્ગેટ બનાવતા ભાભર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. ત્યારે જો વાત કરવામાં આવે તો ભાભર તાલુકાના મોતીસર ગામે આવેલા ગોગા મહારાજના મંદિરની, તો ગામના લોકોના જણાવ્યા મુજબ ગત તારીખ 18 ઓગસ્ટની રાત્રે તાલુકાના મોતીસર ગામે આવેલા ગોગા મહારાજના મંદિરનો દરવાજો ખોલીને મંદિરમાં પ્રવેશ કરી અજાણ્યા તસ્કરોએ મંદિરમાં રહેલા ગોગા મહારાજની ચાંદીની મૂર્તિઓ, મોટી મૂર્તિ 2, ચાંદીની નાની મૂર્તિ 6 તથા ચાંદીના નાના મોટા છત્તર 20 એમ કુલ મળીને આશરે 4 કિલો ચાંદીની ગોગા મહારાજની મૂર્તિઓ જેની કિંમત રૂપિયા 1,75,000 તથા સોનું છત્તર એક જેની કિંમત રૂપિયા 15,000 એમ કુલ મળીને 1,90,000ની ચોરી થઈ જવા પામી હતી. ત્યારે આ ચોરીની ફરિયાદ ભાભર પોલીસ મથકે રામાજી વાલાજી ઠાકોર રહે મોતીસર ભાભરવાળાએ નોંધાવતા પોલીસે તારીખ 19 ઓગસ્ટના રોજ ફરિયાદ નોંધીને આગળની તપાસ હાથ ધરી હતી.